ત્રીજો પ્રકાર છે કલિકા સર્જન. આ પદ્ધતિમાં સૌપ્રથમ તો પ્રાણીના શરીરના કોઈ એક ભાગ પર કોષો વારંવાર સમભાજન પામીને ઉપસેલા કોષોના સમૂહો એટલે કે કોષ સમૂહ વિસ્તાર બનાવે છે. આવા ઉપસેલા કોષ સમૂહ વિસ્તારને કલિકાઓ કહેવામાં આવે છે. હવે જ્યારે કલિકાઓ અમુક માત્રા કરતાં વધુ વિકસે ત્યારબાદ કલિકા પિતૃ દેહથી છૂટી પડીને સ્વતંત્ર વિકસે છે. આ પ્રકારની કલિકા સર્જનના બે પ્રકાર છે, કે જેમાં પહેલો છે બાહ્ય કલિકા સર્જન અને બીજો પ્રકાર છે અંતઃ કલિકા સર્જન. સૌથી પહેલા જોઈએ બાહ્ય કલિકા સર્જન. તો બાહ્ય કલિકા સર્જનમાં કલિકા શરીરની બાહ્ય સપાટી ઉપર સર્જાય છે. દાખલા તરીકે હાઇડ્રા. આકૃતિ પરથી જોઈએ તો હાઇડ્રામાં તેના સૂત્રાંગો છે. હવે હાઇડ્રામાં કલિકા બહાર સર્જાય છે, એટલે કે શરીરની બાહ્ય સપાટી ઉપર સર્જાય છે, કે જેને બાહ્ય કલિકા સર્જન કહે છે. કઈ રીતે તે જોઈએ તો હાઇડ્રાના શરીરના કોઈ પણ એક ભાગ ઉપર તે ભાગના કોષો સમભાજન પામીને ઉપસેલો વિસ્તાર બનાવે છે. ત્યારબાદ આ ભાગમાંથી ધીરે ધીરે નવી કલિકા સર્જાય છે, એટલે કે નવો સજીવ સર્જાય છે. નવો સજીવ સર્જાવાની શરૂઆત થઈ. હવે તેમાંથી ધીરે ધીરે બાળ કલિકા સર્જાય છે અથવા તો બાળ હાઇડ્રા સર્જાય છે. હાઇડ્રાના સૂત્રાંગો છે. આમ નવું બાળ હાઇડ્રાનું સર્જન થયું અને અમુક સર્જન થઈ જાય ત્યારબાદ પિતૃ શરીરથી કલિકા છૂટી પડે છે અને સ્વતંત્ર સજીવ તરીકે વિકસે છે. તો આ રીતે હાઇડ્રામાં બાહ્ય કલિકા સર્જન થાય છે. હવે જોઈએ અંતઃકલિકા સર્જન. તો અંતઃકલિકા સર્જનમાં કલિકા શરીરની અંદરના ભાગમાં સર્જાય છે, તો તેને અંતઃકલિકા સર્જન કહે છે. ઉદાહરણ જોઈએ તો તેનું ઉદાહરણ છે મીઠા જળની અને દરિયાઈ વાદળી, કે જેના અનુક્રમે સ્પોન્જિલા અને સાયકોન કહેવામાં આવે છે. આકૃતિ ઉપરથી જોઈએ તો આવા સજીવો પોતાના શરીરમાં વિશિષ્ટ કોષ સમૂહ ધરાવે છે અને તેમની આસપાસ આવરણ પણ ધરાવે છે. દાખલા તરીકે વાદળી જોઈએ તો વાદળીનો બહારનો અથવા તો બાહ્ય સપાટી છે અને બાહ્ય સપાટી ઉપરના કોષો છે. હવે આવી વાદળી પોતાની શરીરની અંદરની સપાટી ઉપર કેટલાક વિશિષ્ટ કોષ સમૂહ ધરાવે છે અને તેની ફરતે આવરણ ધરાવે છે. આ આવરણ એ અંતઃ કલિકા છે. આવરણની અંદરના કોષો તે અંતઃકલિકા છે. આવી અંતઃકલિકાને જેમ્યુલ્સ કહેવામાં આવે છે અને આવા દરેક જેમ્યુલ્સ એ નવા પ્રાણીમાં પરિણમે છે. આમ અંતઃકલિકા સર્જાય છે. તો કલિકા સર્જન તેના બે પ્રકાર છે, બાહ્ય કલિકા સર્જન અને અંતઃકલિકા સર્જન.